મારા દીકરા મારા પૈસા છે નહીં અને હરદ હાલ્યા આવે છે. જો એકાદું હરદ નહીં નાખું તો ગામના બધા વાતો કરશે કે શીકણીનો છે, શીકણીનો. કોઈ દી એક એના ઘીરે આપણને કોઈ દી આમ મીઠું મોઢું ન કરાયું. મારું દીકરું ન હોય ને મારે હરદ તો નાખવું જ પડશે એકાદું. પૈસા નથી ને શું કરવું? લાય મારા ભાઈ ભૂરિયા પાસે જાવ અને એને કહું 500 રૂપિયા ઉછીના દે ને, પછી તને સીઝન આવશે ને અને પાછા દઈ દઈશ. એટલે આ ગામના મેણા તો મારે ન સાંભળવા. મારા ભાઈ ભૂરિયો પૈસા દે ને ઉછીના તો સારું. મેરામાં લીધા ને હજી દેવાના નથી.
હે 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. હે 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. હે પૂર્વમાં ગોતો પશ્ચિમમાં ગોતો, હે પૂર્વમાં ગોતો પશ્ચિમમાં ગોતો, હે ગોતું માડા મણખામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. ગંગામાં ગોતો જમનામાં ગોતો, એ ગંગામાં ગોતો જમનામાં ગોતો, એ ગોતો પાણી પથરામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. લે ભઈલા, તું ક્યારે આવી ગયો?
પહેલા તારું ભજન ચાલુ હતું ને તે મેં કીધું મારા ભજન ક્યાં ભજનમાં મારે ભંગ પાડવો, એટલે પૂરું થઈ જવા દે, મૂંગો મૂંગો હું અહીં બેઠો. પછી
સૌ ને ભઈલા કલાકાર હે.
પહેલા આ પંથકમાં આમ જો તારા હારે કોઈ હાલે એવું નથી હો. ઘણા એ મહેનત કરી જોવી પણ તને કોઈ ટક્કર ન આપી.
બોલ બોલ, શું કામે આવ્યો છો?
પેલા કામ તો રહ્યું ને મારે આમ તો નાનું એવડું છે.
એવું શું વળી નાનું એવડું કામ?
એમાં એવું છે કે આમ જો ભઈલા, આ હરાદ આવે છે ને તે હું જીના તેના ઓલે હરાદમાં ખાઈ આવ્યો તો હોય જ.
<laughs> ભૂખડ તો છો જ.
પેલા એટલે મને એમ થયું કે મારા બાપાનું એકાદ હરાદ નાખી દઉં ને તો માણા રહ્યા ને મને મેણા ન બોલે કે આ જો ને અમારા ઘીર ખાઈ જાય પણ એના ઘીરે કોઈ દી અમને ગીરું મોઢું નથી કરાવતો. અને મેં કીધું મારા ભાઈ પાસે જઈ અને 500 રૂપિયા ઉછીના લઈ આવું.
મેં લઈ ગયો તો તે કે પાછા આપ્યા?
ના ના પેલા.
નથી આપ્યા? એ તો પાછા નો લેવા ધોડ્યું હોવાય. એ પેલા ઓલા પૈસા આગલા લઈ ગયા ને એ અહીંયા જમા કરાવાય. હાલી શું નીકળ્યા છો? પરબે ને પરબે ભઈલા 500 રૂપિયા દે ને. ભઈલા મારા બાપાને વિધિ કરવી, 500 દે ને. હવે આજ નવાઈ નું હરાજ નાખવું છે, 500 લેવા ધોડ્યું આવ્યું હો.
પેલા પણ હું તને સીધું ને દઈ દઈ બધાય તમ તારે.
તારે સીઝન આવે સીની અને આવે તોય તું સો ખાવકણીયો ખાવકણીયો, તારું શરીર જો ખાઈ ખાઈને ખડકું છે.
પેલા હા શું કહું, હું દઈ દઈ પણ મને 500 રૂપિયા દે ને.
એ પૈસા નથી ભાઈ, તું જા હાલ, નીકળ.
પેલા તારે એવું હોય ને તો મારી પાસે વ્યાજ લઈ લેજે, પણ મારે હરાજ નાખવું ને તું મને પૈસા તો દે.
એ વ્યાજની દીકરી થાય તને શરમ જેવો સાંટો છે હે? એ આમ વેચી નો થાય, નીકળ નીકળ, આમ ફરિયા બારો વિયો જા. કોઈ દી નો આવતો પૈસા હાટું તો. મારો ખોતીડો મારો અહીંયા આ કેમ પૈસા ભેગા કરું ઈ આને ખબર હોય? એક એક પાવલું એક એક પાવલું ભેગું કરું ને તઈ આ પૈસા ભેગા થાય. આને શું માગ્યું જડે ત્યાં લગન કાંઈ હુજતું નથી.
મને ખબર જ હતી કે હાથ ને દીધા છે ને એટલે પૈસા માંગવા જાય ને એટલે ન કરવાનું બાર કરશે, મને પૈસા નહીં દે. હવે મારે શું કરવું? મારે હરાજ તો ગમે એમ કરીને નાખવું જ જોઈશે.
આ મારો દીકરો હાથમ ને મેરા ગયા ને તો પૈસા બધા ખૂટી ગયા અને સારું સારું ખાવાનું મન થાય છે પણ પૈસા છે ને ખાવું કેમ મારું દીકરું. ડોહેલી હાલ્યો આવે છે, ડોહેલીને કઈક ફોલ આવું ને તો સારું સારું ખાવાનું જડી જાય. આવા દે આવા દે. ઓય ડોહેલી, કિલા એમ કેમ કરે? હમ હમ હમ
એટલે ભલા મને તને હું શું વાત કરું, આ ઓલે હરાજ આવે છે ને તે મારે મારા બાપાને હરાજ નાખવું છે.
હા હા.
તે મારી પાસે પૈસા નતા, હું મારા ભાઈ ભૂરિયા પાસે પૈસા લેવા ગયો તે મને એને સોચી જ ના પાડી દીધી, મારા ઘેર કે પૈસા લેવા જ ન આવતો. હવે મારે હરાજ કેમ નાખવું?
એટલે ભલામણા મારી પાસે પૈસા નથી, નકર હું તને આપી દે. આવા કામમાં હું કોઈને પૈસા ના જ ન પાડતો.
ભલા મને તારી પાસે નથી એ વાત તો સાચી, પણ મારે મારા બાપાને હરાજ તો નાખવું જોઈશે.
નાખવું તો પડે, એમાં થોડું હાલે.
પણ ક્યાંક વાવેટ તો ખરો, કોઈક પાસે પૈસા હોય ને તો ત્યાં જાઉં ઉસીના લઈ આવું, મારા બાપાને ખરાબ નાખી દઉં ને પછી હું દઈ દઈશ.
દીકરો, હા ઓલો દાવ લઈ છે, કાલે જ પગાર લઈને આવ્યો છે.
ન હોય.
હા અહીંયા તારો મેર પડી જાય, જા.
હા તે હારું હારું લે.
બધા હીરા રહ્યા ને કસરામ ખોવાઈ ગયા. અમારે એક આ હીરો ખોવાઈ ગયો હોત ને તો સારું હતું. આની બળતરા તો નહીં. મારા તો આખા ભજનની પથારી ફેરવી નાખી. હવે ભજન નહીં ઉકલે એ કઈ. લાય ઘડીક બહાર બેહવા આયલો તો ને એટલે મગજ કઈક ફ્રેશ થઈ જાય.
ભાઈએ પૈસા નું દીધા કાંઈ નહીં, દાવલે પૈસા દીધા ને લાય દુકાને ચોખા લેતો દાવ. આ શેઠ ચોખા દઈ દીજો કિલો.
અહીંયા દુકાને ઘડીક બેહવું, અહીંયા મારા આવશે. હા હા,
મારા બેટા શોખમાં કોઈ માણા નથી. લાય આમ હરિરામ બેઠો ને ત્યાં વિયો જા, વાતો ના ઘડીક ગપોટા મારું ને તો આપણે ટેમ વિયો જાય અને કઈક મગજ ફ્રેશ થઈ જાય.
આ આયો શીકણીના પેટનો દાદો, હમણે આવીને કીશે હરીરામ બીડી પા, મારે વ્યૂ જવું છે.
એ હરિરામ ક્યાં ભાગ્યો ભલા માણા? બેસ બેસ બેસ. શું હાલે
બસ શાંતિ કયો.
દીકરો મારો ઓલો ડોલી 500 રૂપિયા ઉછીના લઈ ગયો હે, પણ જમવાનું કે તો સારું.
હરિરામ?
બોલો ને.
કામ ધંધો શું કરે?
કાંઈ નહીં, આટા ઠોકું.
એ તારા બાપ આટા નો મરાય, આટા નો મરાય, કઈક કામ ધંધો કરો, કામ ધંધો કરો. એ જુવાન થઈ ગયા જુવાન. હવે જો આવા જુવાન ગધેડા સાપ આટા મારશો ને તો તમારા બાપને વાંહે કાંઈ નહીં વધે.
એ ભુરાદાદા હારું.
આય આય બટા દાવલા આય,
રામ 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 રામ.
બેસ બેસ બેસ.
આ બેઠા
બટા શું કામ કરે?
બસ આડો કરી કે ને તો વિયા જઈ.
વાહ બટા વાહ, આ કામારો છોકરો. એ આમ નજર કર, નજર કર, આમ હોવું જોઈએ. આટા મારી છે, આટા આટા મારે છે આ.
દાદા તમારે મને કે કે નહીં કરવાનું, હું ક્યાં તમારા ઘરનું ખાઉં છું.
એ ખાવાનો દીકરો થામા, ખાવાનો દીકરો થામા, નકરું ખાવાનું ન હોય.
આમ તો હરિરામ, એ હું મારા બાપાનું હરાજ નાખું, પછી બપોરે જમવાનું તારું મારા ઘીરે છે.
કાંઈ વાંધો નહીં.
દાવલા ભાઈ તારે હોય હો.
મારું છે ને?
હા હા
સારું સારું.
એ આને તો કે તાર ભાઈને
હા, મારા ફરિયામાં આનો પગ નો હોય પગ.
એ તને નથી ખબર ઈ.
હે?
હા, એ મારું આટલું થી હારું, આટલું હારું થી રાજી નથી, આટલું હારું થી રાજી નથી.
એ નાનપણથી મોટો કર્યો છે મેં તને, આને પૈસા ઠેઠથી દેતો આવું છું.
તે દેત દે, મફત નથી દેતો, વારી કે આમ તો પાછા દઈ દઉં છું એટલે દેશ. અને એ તો મારા વ્યવહારના દેશ. આજ આવ્યું તો દીધા. આમ તો હારા પ્રતાપ આના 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 એ આમ તો આ મારો હગો નથી, તું તો મારો હગો છો. તને એ શરમ આટલી નો થઈ કે મારા મહાન હરાજ નાખે છે દઉં.
એ હા, તો હડકાયા ખાઈ જાવ, એકલા એકલા ખાઈ જાવ ખીર.
એ ખાઈ જઈશું. એ આમ તો વેરા થતા વી આવજો હો.
એ વાંધો નહીં.
એ હો હો, આવતા રહીશું ટેમ સર.
આમ જો દાદા, હું હવાનો ગોતતો તો ને એ મને જડી ગયું છે. હવે હું જાઉં છું હો દાદા.
હાલો તો હું જાઉં છું.
મારા બેટા આ બે ને ખાવાનું આમંત્રણ જડી ગયું ને તે બે વીઆઈ ગયા. હવે મારે ટેમ કોના હારે કાઢવો? અને ઓલે મારા ભાઈએ ઈ બે ને આમંત્રણ આપ્યું. મેં અશ્કેલ જ ખાલી 500 રૂપિયા નો આપ્યા ને તે મારા ખોચીડે મને આમંત્રણ નો આપ્યું. પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા, આ એકઈને ખીર તો નથી જ ખાવા દેવી. તું રે, આવું છું.
હમણાં ઓલા દાવલો અને હરિરામ બે આવી જાય છે, પછી બેન જમવા દઈ દઉં. મારા ભાઈને રહ્યું ને એક સોકો સાખવા ન દઉં, એક સોકો. મારા દીકરે કાંઈ નહીં લે. મારા બાપા એના મહા નહીં પૈસા દીધા તો એને મહાનું હરાજ નો નખાઈ જાત.
રેડી, તૈયાર તો થઈ ગયો, પણ ઓલા બે મોર પોગવું પડશે. મારા દીકરા ઘીરે જો કરી ગયા ને તો ખીર ખાઈ જશે.
ડોહી ઓલે જમવાનું થઈ ગયું છે, લાય હાલો જાવ.
હાશ, હજી આયા તો નથી, પણ દીકરા મારા આયા જ આવશે જ ખરા ને. આયો આયો.
હગા બગો બા જો હગા જા. સાની માની નો બેસ ને.
હગે બગા હુગો બુ.
હા તને જ કહું છું, સાની માની નો બે ને હમણાં એક દાબી. હગા જબ ગો ઓકે ઓકે.
મારા દીકરા ખીર ખાવા બોલાયો તો કે માર ખાવા? આય મારે.
ના ના, જવા દે ગાયો ઘા. પેલા હરિરામ ને બધા આવી ગયા છે, નકર આ ખીર ખૂટવાડી જશે. એ આમ આઘું જા ને, આમ આઘું રે.
હગો બોગો
આઘું ને, આમ આઘું જા.
હો.
હા.
બોગો.
હા.
મારો દીકરો મારો, આ મારા ઝાપે શેનો દેકારો થાય છે? લાઈટ ગાવા દેતો. ઓય, આ શું કરે?
હગો ગો ગા ચુલુ ગો પાતા.
હવે તા તા વરીના વેચી નો થતા ને ખબર હે મારા બાપાના હરદ નાખવાનું છે. આ માણા આવતા હોય ઉપડે એમ.
હગો બગા.
હા, ભેટી થાય ને હમણે ઠોકું એક હમણે.
જગા બતા.
મારા દીકરે મારી આ ગાંડાએ તો મારા બાપાનું હરદ બગાડ્યું. હવે ઓલા ખાવા આવે તો સારું, નકર હરદ હમણાં ચોખા પીડ્યા રહેવાના.